શહેરમાં ચોમાસાની ઋતુ શરૂ થવાની સાથે જ રોગયાળાએ ફફડાટ ફેલાવતા સ્થાયી સમિતિના અધ્યક્ષે તમામ અધિકારી અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી આ સાથે પૂર નિયંત્રણ અંગે પણ જરૂરી પગલાં લેવા અંગે ચર્ચા કરવામાં આવી હતી શહેરમાં ચોમાસાની ઋતુ શરૂ થવાની સાથે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વ્યાપક રીતે વધવા લાગ્યો છે તાજેતરમાં પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમીરબેન રાવતે આક્ષેપ કર્યા હતા કે વડોદરામાં કોલેરાના કેસો પણ જોવા મળી રહ્યા છે પરંતુ આ બાબતે પાલ તંત્ર કરી રહ્યું છે તો બીજી તરફ સમગ્ર ભરડો વધે તે અગાઉ તેને નિયંત્રણ કરવા આવશ્યક પગલાં લેવા હેતુસર તથા પૂર નિયંત્રણ કામગીરી અંતર્ગત સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી આજે ખંડેરાવ માર્કેટ ખાતે બેઠક બોલાવી હતી જેમાં ડેપ્યુટી કમિશનર સિટી એન્જિનિયર તમામ એમ સી તમામ વર્ડ ઓફિસર આરોગ્ય વિભાગના તમામ ડેપ્યુટી હેલ્થ ઓફિસર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા રોગચાળા સંબંધિત તેઓને વિવિધ સ્તરે ચર્ચાઓ કરવા ઉપરાંત હાલ રોગચાળા અંગે ઉદ્ભવેલી પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો હતો આ ઉપરાંત જો શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવે તો તે માટે તંત્ર કેટલું અલર્ટ છે અને તાત્કાલિક ધોરણે કેવા પગલાં લઈ શકાય તેમ છે તેની પણ ચર્ચા કરવામાં આવી હતી ખોરાક વધુ કરવાની સૂચના આપવામાં આવી છે ખાસ કરીને લોકો હાઇજીનનું પાલન કરે કે સાબુ અને પાણીથી હાથ ધોવાના એટલે જે લોકો અનહાઇજેનિક કન્ડિશન રાખી રહ્યા છે જેની લારીઓની આસપાસ સેનિટેશન નથી એવા લોકો પર સ્ટ્રિક કાર્યવાહી કરવાની જરૂર પડે તો બંધ પણ કરાવી દેવાના કારણ કે ચોમાસા દરમિયાન લોકો અનહાઇજેનિક ફૂડ ખાશે તો કોલેરા વધશે એટલે ખાલી પાણી પુરવઠા પર જ બ્લેમ કરો તો એ પણ અયોગ્ય ગણાશે કારણ કે આખી અનહાઇજેનિક પરિસ્થિતિ જ્યારે સર્જાતી હોય ત્યારે લોકો જાતે જાગૃત થવાની કોશિશ કરવી જોઈએ પોતે હાથ ધોવે અને અનહાઇજેનિક જગ્યાએ ખોરાક લેવાનું ટાળે એવું કંઈ સૂચના નથી આપી પણ એ લોકો એ સ્ટ્રીક ક્રાઇટેરિયાનું પાલન કરવું પડે કે મોજા પહેરે સાબુ રાખે લોકોને હાથ ધોવા માટે પ્રેરણા આપે અને ગંદા પાણીનો ઉપયોગ ન કરે અને સેમ્પલિંગ લેવામાં આવશે જો કંટા લાગે લાગશે તો એનો નાશ પણ કરવામાં આવશે અને જે લોકો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય એ લોકોને બંધ પણ કરી દેવામાં આવશે એની ઇન્ફોર્મેશન મારી પાસે નથી જો કલ્ચરના કન્ફર્મ પોઝિટિવ રિપોર્ટ નથી મેં કીધું એમ કે અલગ અલગ ટેસ્ટ કે હેંગિંગ ડ્રોપ મેથડથી દેખાતા હોય અને સસ્પેક્ટ કહેવાય ત્યાર પછી એનું કલ્ચર કરવામાં આવે અને કલ્ચર કરત થયેલા રિપોર્ટને આપણે કન્ફર્મ કેસ કહેતા હોય છે પણ જે એન્ટીજેન ટેસ્ટ હોય કે રેપિડ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ હોય કે હેંગિંગ ડ્રોપ મેથડથી જે રિપોર્ટ થયા હોય આ પ્રાઇમરી રિપોર્ટ છે આજે આરોગ્ય અમલદાનને સૂચના આપી છે કે રેપિડ ડાયગ્નોસ્ટિક કીટ પણ આપણે વસાવી જોઈએ જેથી કરીને વી કેન સસ્પેક્ટ પરંતુ આ થિયોટિકલ એક્સરસાઇઝ છે કે સસ્પેક્ટેડ કોલેરા હોય કે કન્ફર્મ કોલેરા હોય ટ્રીટમેન્ટ ઇઝ ગોઈંગ ટુ રિમાઇન ધર સેમ અને અત્યારે જે એપિડેમિલોજીકલ સર્વે અનુસાર જે કલ્ચરના રિપોર્ટ પોઝિટિવ આવે ત્યાર બાદ જ કન્ફર્મ કોલેરા પોઝિટિવ કહી શકાય અત્યારે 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 સસ્પેક્ટેડ કોલેરા છે આરોગ્ય બલદાને સૂચના આપી છે કે આ જે સસ્પેક્ટેડ કેસો છે એના પણ કલ્ચર કરાવી અને એના યોગ્ય રિપોર્ટો કરાવવા વિપક્ષ વિપક્ષ તરીકે વાત કરતું હોય અમે મેડિકલી જે કરવા જેવું હશે એ તમામ વસ્તુ કરીશું